આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બન્ની વિસ્તારના ઉડઈ જૂથ ગ્રામ પંચાયતે થોડી વાર પહેલાં જ્યારે આપણે બન્નીના જ ઉડઈ જૂથ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી, જેમાં એ ઉડઈ ગામ હતો ને હમણાં આપણે અહીંયા સર્વે અહીંના ગ્રામજનો સાથે લાખાબોમાં આપણે એકત્રિત થયા છીએ. જેમ અગાઉના વિડીયોમાં વાત કરી કે આ ગામો આજે પણ મૂળ પાયાની જે સુવિધાઓ હોય, પ્રથમ તો રસ્તો નથી. આ ગામમાં લાઇટ આવે છે પણ લાઇટ લાખોબામાં ફક્ત આવે છે, જમરીમાં નથી અને ઉડઈમાં પણ આવે તેવી નથી, એવી પરિસ્થિતિ છે. અને વરસાદના સમય વખતે આ લાઇટ પણ ગુલ થઈ જતી હોય છે. સાથે અહીં પણ 100 જેટલા બાળકો છે જે આજે શિક્ષણથી વંચિત છે. ત્યારે આ ગામની મુલાકાત લઈએ તો આપણને આશ્ચર્ય થાય કે આ પરિસ્થિતિમાં પણ આ લોકો જીવી રહ્યા છે, જ્યાં કોઈ પણ રીતે જીવન ટકી શકે એવી સ્થિતિ નથી. લાઇટ, પાણી કે રસ્તાની વ્યવસ્થા કરવું એ સરકારની ફરજ છે, એ કોઈ પણ સરકાર હોય. હાલની સરકાર ફક્ત વાતો કરે છે પણ આવા લોકોને જે સુવિધા દેવી પડે એ દેતી નથી. ત્યારે ચોક્કસ આ ગામમાં અમે ઉપસ્થિત થયા છીએ અને આ ગામના સરપંચ સલીમભાઈ ખૂબ સક્રિય છે, મહેનત કરી રહ્યા છે, વખતો વખત રજૂઆત કરી છે, વખતો વખત અરજીઓ આપી છે, પ્રધાનમંત્રી શ્રી સુધી, મુખ્યમંત્રી શ્રીને પણ રજૂઆતો કરી છે એમણે પત્ર વ્યવહાર દ્વારા. અહીંના સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લાના દરેક અધિકારીઓને મળ્યા છે, દરેકોને અરજીઓ આપી છે, પણ આજના દિવસે કોઈ પણ એમનું કાર્ય થતું નથી. આજે પણ તમે ગામની વ્યવસ્થા જુઓ, રોડ રસ્તા નથી, ક્યાંય પણ કોઈ સુવિધાના નામે શૂન્ય છે. ત્યારે આપણે આજે અહીંયા આ લોકો સાથે પણ વાત કરશું. પ્રથમ આપણે સરપંચ સાથે વાત કરીએ કે સરપંચ, શું પરિસ્થિતિ છે આ લાખોબામાં છીએ આપણે?
પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે લખાબા ગામમાં ઊભા છીએ. જ્યારે ચોમાસું આવે, વરસાદ થાય જ્યારે, તો અહીંયાથી આપણે 16 કિલોમીટર આપણો બેરડો થાય છે, બરાબર, ઉમેદપર. અને 18 કિલોમીટર થી ઉડઈ, 13-14 કિલોમીટર આપણે ઉડઈ ગામ થાય છે. ઉડઈથી પણ રોડ નથી, ભોજરો આપણે જવું પડે. જ્યારે ચોમાસાની પરિસ્થિતિ હોય ત્યારે વરસાદ થાય ત્યારે માણસો અહીંયા રહે ગામમાં, ત્યારે કોઈ માણસ બીમાર થતું હોય તો એ માણસ અમે આપણા ઘોડાગાડી ઉપર લઈ અને હોસ્પિટલ માટે લઈ જઈએ. કંઈક બનાવ બની ગયા છે અમારા અહીંયા, માણસ રસ્તામાં પણ એક્સપાયર થઈ શકે.
સાચી વાત.
એનું કારણ છે કે રોડ રસ્તો છે નથી. હવે જનાવરો ઉપર આપણે માણસને લઈ જઈએ, જનાવર પહોંચતા પહોંચે, બરાબર. જે રોડ રસ્તો હોય તો આપણે કોઈ પણ વાહન વ્યવસ્થા કરીને આપણે માણસને લઈ જઈએ. પાણીની જે સમસ્યા છે, જે 2022-21થી હું ચૂંટણીમાં જ્યારે ઊભો છું તે દિવસથી આજ દિવસ સુધી લખાબા ગામમાં પાણીના અવાડા હજી નથી ભરાણા.
બરાબર.
વારંવાર અમે રજૂઆત કરીએ, બધાને પાણી પુરવઠાને કહીએ, બધાને કહીએ. એની રજૂઆતો મેં આપણે ધારાસભ્યને કીધું છે, લેટર મૂક્યો છે, એની મેં મારા કાને નકલ ઓરસી પડી છે, આપણે વિનોદભાઈ ચાવડા સાહેબને દીધી છે, બધાને દીધી છે. વારંવાર રજૂઆત કરું છું, એની બધી નકલ તમને મેં બતાડી, મારા કાને પડી છે. હજી પણ સરકાર કોઈ એનું ધ્યાન નિર્ણય લેતા નથી. આ છે માજી સરપંચ, એનાથી વાત કરો.
જી, માજી સરપંચ.
હાલ કર.
હા જી, ચયો ચયો અહીં બોલો, અહીં બોલો જી.
હા, બોલો.
આઉં બોલો ઈ મારે એકડી ગાલ આજી, મારે એકડી ગાલ.
જી નૂરભાઈ, નૂર મોહમ્મદભાઈ, બોલો બોલો. જોકો પરિસ્થિતિ એની ગાલ કર્યો.
હા.
પરિસ્થિતિ ચાંદા થઈ સરપંચ બોલો.
કટ કરીને વળી ચાલુ.
હસન.